આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે નળાકાર પાત્રો એ અને બી એકબીજા સાથે જોડાયેલા છે. પાત્ર એ માં 2 મીટરની ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. પાત્ર બી માં કેરોસીન ભરેલું છે. આ બે પ્રવાહી હવા ચુસ્ત તકતી સી દ્વારા જુદા પાડેલા છે. જો કેરોસીનના સ્તંભની ઊંચાઈ 2 મીટર રાખવી હોય તો પાત્ર બી માં રહેલા પિસ્ટન પર કેટલું દળ મૂકવું પડે? આ દળ વડે તકતી સી પર લાગતું બળ પણ શોધો. પિસ્ટનનું ક્ષેત્રફળ 100 સેન્ટીમીટર સ્ક્વેર, તકતીનું ક્ષેત્રફળ 10 સેન્ટીમીટર સ્ક્વેર અને પાણીની ઘનતા 10ની 3 ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન અને કેરોસીનની વિશિષ્ટ ઘનતા 0.8 છે. પિસ્ટનનું ક્ષેત્રફળ A1 લઈએ તો A1 બરાબર 100 સેન્ટીમીટરનો વર્ગ એટલે કે 10ની -2 ઘાત મીટર સ્ક્વેર. A2 લઈએ, તકતીનું ક્ષેત્રફળ 10 સેન્ટીમીટરનો સ્ક્વેર, 10ની -3 ઘાત મીટરનો ઘન. પાણીની ઘનતા જે છે એને રો ડબલ્યુ કહેવામાં આવે તો રો ડબલ્યુ બરાબર 10ની 3 ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન. હવે કેરોસીનની ઘનતા ના છેદમાં પાણીની ઘનતા બરાબર 0.8. વિશિષ્ટ ઘનતા આપેલી છે આપણને 0.8, એટલે કેરોસીનની ઘનતાના છેદમાં પાણીની ઘનતા 0.8. આથી કેરોસીનની ઘનતા રો કે બરાબર 0.8 ગુણ્યા પાણીની ઘનતા 10ની 3 ઘાત એટલે કે 800 કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન મળે છે. પાણીના સ્તંભનું દબાણ. પાણીના સ્તંભનું જે દબાણ છે એના બરાબર એમજી ગુરુત્વાકર્ષણ બળના છેદમાં એમજી વજન બળના છેદમાં એનું ક્ષેત્રફળ A1 વત્તા કેરોસીનના સ્તંભનું દબાણ. આથી રો જી એચ, પાણી માટે રો ડબલ્યુ જી અને એચ બરાબર એમજી ના છેદમાં A1 વત્તા કેરોસીનના સ્તંભનું દબાણ રો કે જી એચ થશે. આમ રો જી એચ જે છે એ 2 ગુણ્યા 10ની 3 ઘાત બરાબર રો કે જી એચ, રો એટલે કે કેટલા? 800 ગુણ્યા 2 વત્તા એમજી ના છેદમાં એ.
એમ ના છેદમાં A1 એટલે 10ની -2 ઘાત. અહીંયા ઘડી બધેથી જી કેન્સલ કરી નાખ્યા. આથી હવે એમને સૂત્રનો કર્તા બનાવીએ તો 2000 ઓછા 8 દુ 1600 બરાબર એમના છેદમાં 10ની -2 ઘાત થશે. આથી એમ બરાબર 400 ગુણ્યા 10ની -2 ઘાત. આથી દળ એમ બરાબર 4 કિલોગ્રામ આપણને મળે છે. 4 કિલોગ્રામ દળના કારણે દબાણ લેવામાં આવે તો તકતી સી પર લાગતું બળ છેદમાં ક્ષેત્રફળ, દબાણ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. આથી જે દબાણ હતું એ હતું એમ જી ના છેદમાં A1 બરાબર એના પર લાગતું બળ એફસી ના છેદમાં તકતીનું ક્ષેત્રફળ A2. FC ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો એમજી A2 ના છેદમાં A1 આપણને મળશે. એમ જે દળ છે 4 કિલોગ્રામ આપણે શોધ્યું, ગુણ્યા જી જે છે 9.8, A2 જે છે 10ની -3 ઘાતના, A1 10ની -2 ઘાત. આથી એફસી ની કિંમત 3.92 ન્યૂટન મળે છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ મેનોમીટરના નીચેના ભાગમાં રો 2 ઘનતાવાળું તરલ અને ઉપરના ભાગમાં રો 1 ઘનતાવાળું તરલ ભરેલું છે. મેનોમીટરના બે ભુજાની ટોચ પરના દબાણ P1 અને P2 હોય તો દબાણનો તફાવત P1 minus P2 છે તે ગણો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તળિયેથી સમાન ઊંચાઈ ધરાવતા બિંદુ એ અને બી જે દર્શાવેલા છે તે બિંદુ પાસે દબાણ સમાન હશે, એટલે કે પી એ બરાબર આપણે કહી શકીએ પી બી, પી એ એટલે એ બિંદુ પાસે P1 વત્તા એચ વત્તા એક્સ, એની જે કુલ ઊંચાઈ છે એ એચ વત્તા એક્સ છે, એની ઘનતા રો 1 જી બરાબર. પીબી માટે લઈએ તો જે ઘનતા થશે એ થશે, દબાણ થશે પહેલા તો એ થશે P2 વત્તા રો 2 જી એચ, ઊંચાઈ એચ વત્તા x1 માટે જે ઘનતા છે એ બદલાઈ ગઈ, એટલે કે રો 1 એક્સ જી આપણને મળશે. અહીંયા ઊંચાઈ પણ બદલાઈ ગઈ, પહેલા એક્સ, પહેલા એચ હતી, હવે એક્સ થઈ ગઈ અને અહીંયા રો વન હતું ને અહીંયા રો ટુ હતું, એટલા માટે અલગ અલગ લખ્યા. હવે P1 minus P2, આ જે P2 છે એને સામેની બાજુ આ રીતે લઈ જવામાં આવે તો ધનનું ઋણ થઈ જશે. આથી બરાબર એક્સ રો વન જી વત્તા એચ રો ટુ જી ઓછા એચ વત્તા એક્સ રો વન જી આપણને મળે છે. આથી એક્સ રો વન જી વત્તા H rho two G minus H rho one G minus X rho one G. X rho one G એ ઘડી આખું જે છે કટ થઈ, એટલે રો ટુ ઓછા રો વન જી એચ, આમાંથી જી અને એચ સામાન્ય. આથી P1 minus P2 એ રો ટુ ઓછા રો વન જી ગુણ્યા જી એચ જેટલું મળે છે. પાણીનું વહન કરતી નળીના એક છેડાનો વ્યાસ 2 સેન્ટીમીટર અને બીજા છેડાનો વ્યાસ 3 સેન્ટીમીટર છે. સાંકડા છેડા પાસે પાણીનો વેગ 2 મીટર પ્રતિ સેકન્ડ અને દબાણ 1.5 ગુણ્યા 10ની 5 ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ છે. જો નળીના પહોળા અને સાંકડા છેડા વચ્ચેનો ઊંચાઈનો તફાવત 2.5 મીટર હોય તો નળીના પહોળા છેડા પાસે પાણીનો વેગ અને દબાણ શોધો. પાણીની ઘનતા 1 ગુણ્યા 10ની 3 ઘાત કિલોગ્રામ પ્રતિ મીટરનો ઘન અને નળીનો સાંકડો છેડો વધુ ઊંચાઈએ છે. વહન નળીનો સાંકડો છેડો એટલે કે સાંકડા છેડા માટે તો વ્યાસ D1 જે છે એ છે 2 સેન્ટીમીટર, એને કારણે ત્રિજ્યા જે આવશે 1 સેન્ટીમીટર આવશે R1. વેગ V1 જે છે એ 2 મીટર પ્રતિ સેકન્ડ છે અને દબાણ P1 છે એ 1.5 ગુણ્યા 10ની 5 ઘાત ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ છે. હવે વહન નળીના પહોળા છેડા માટે, એટલે કે પહોળા છેડા માટે D2 જે છે વ્યાસ એ 3 સેન્ટીમીટર છે, તેને કારણે ત્રિજ્યા થશે R2 એ 1.5 સેન્ટીમીટર થશે. વેગ V2 છે એ શોધવાનો છે, દબાણ P2 છે એ પણ શોધવાનું છે. સાતત્યના સમીકરણ પરથી A1 V1 બરાબર A2 V2, આથી વેગ V2 બરાબર A1 V1 ના છેદમાં A2 થશે. A1 એટલે પાઈ R1 square ના છેદમાં A2 એટલે પાઈ R2 square ના ગુણ્યા V1, pi pi cancel થશે. R1 square ના છેદમાં R2 square ગુણ્યા V1. R1 જે છે 1 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાતનો વર્ગના છેદમાં R2, 1.5 ગુણ્યા 10ની માઇનસ 2 ઘાતનો વર્ગ ગુણ્યા વેગ V1 એ 2 આપ્યો છે. આથી V2 બરાબર 0.89 મીટર પ્રતિ સેકન્ડ મળે છે.
બર્નોલીના સમીકરણ પરથી આપણે તેના સમીકરણનો ઉપયોગ કરીએ તો P1 વત્તા 1/2 રો V1 square વત્તા રો જી V1 બરાબર P2 વત્તા 1/2 રો V2 square વત્તા રો જી V2 થશે. P2 ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો P1 વત્તા 1/2, ઘનતા તો બધામાં સરખી છે એટલે 1/2 રો સામાન્ય, V1 square આ સામે જશે તો માઇનસ થશે એટલે માઇનસ V2 square વત્તા રો અને જી સામાન્ય, V1 minus અહીં ઘડી Y1 અને Y2 આવશે, રો જી Y1 અને રો જી Y2 એટલે Y1 minus Y2 થશે. આથી P1 છે 1.5 ગુણ્યા 10ની 5 ઘાત વત્તા 1/2, ઘનતા તો 1 10 ગુણ્યા 10ની 3 ઘાત છે એટલે 10ની 3 ઘાત ગુણ્યા V1 છે 2 નો વર્ગ ઓછા 0.89 નો વર્ગ વત્તા રો જી એટલે 10ની 3 ઘાત ગુણ્યા જી 9.8, Y1 minus Y2 2.5 ઊંચાઈનો તફાવત. સાદુરૂપ આપતા મળતા દબાણનું મૂલ્ય 1.76 ગુણ્યા 10ની 5 ઘાત ન્યૂટન પ્રતિ મીટરના વર્ગ જેટલું મળે છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે મોટો આડછેદ A1 ધરાવતા એક નળાકાર પાત્રમાં રો જેટલી ઘનતા ધરાવતું પ્રવાહી ભરેલ છે. પાત્રના તળિયે A2 આડછેદનું ક્ષેત્રફળ ધરાવતું નાનું છિદ્ર છે. જ્યારે આડછેદને A2થી પ્રવાહીના સ્તંભની ઊંચાઈ h હોય ત્યારે તેમાંથી બહાર આવતા પ્રવાહીનો વેગ શોધો. ધારો કે A1 અને A2 પાસે આડછેદના પ્રવાહીના વેગ જે છે એ V1 અને V2 વેગ છે. આ બંને આડછેદ વાતાવરણમાં ખુલ્લા હોવાથી ત્યાં વાતાવરણ દબાણ પીએ જેટલું લાગે છે. તો આડછેદ પાસે બર્નોલીનું સમીકરણ વાપરતા, એટલે કે વાતાવરણનું દબાણ પીએ વત્તા હાફ રો V1 square વત્તા રો જી એચ બરાબર પીએ વત્તા હાફ રો V2 square, કારણ કે અહીંયા ઘડી V2 વેગ જે છે A2 આડછેદ પાસે છે, એની ઊંચાઈ તો શૂન્ય છે, આથી રો જી એચ ને લખ્યું નથી. હવે સાતત્યનું સમીકરણ વાપરવામાં આવે તો A1 V1 બરાબર A2 V2. V2 ને સૂત્રનો કર્તા બનાવતા આપણને મળતી કિંમત A1 V1 ના છેદમાં A2 મળે.
છે. એ જ રીતે જો V1 ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે, આપણે નાના છેદમાંથી શોધવાનો છે એટલે V1 ની કિંમત મૂકીએ તો A2 V2 ના છેદમાં આપણને A1 મળે છે. અહીં V1 ની કિંમત બર્નોલીના સમીકરણની અંદર મૂકી દેતા તો વાતાવરણીય દબાણ તો સમાન છે, હાફથી હાફ રો V1 square એટલે A2 V2 ના છેદમાં A1 નો વર્ગ વત્તા રો જી એચ બરાબર 1/2 રો V2 square. અહીંયા બધેથી રો કેન્સલ થઈ જશે. આથી 1/2 A2 square V2 square ના છેદમાં A1 square વત્તા GH બરાબર હાફ V2 square. આથી આ V2 વાળા પદોની એક બાજુ હાફ A2 square V2 square ના છેદમાં A1 square ઓછા 1/2 V2 square થશે, પણ GH અહીંયા ઘડી ઋણ થઈ જશે. હવે આ બધાને ઋણ નિશાની લાગુ પાડવામાં આવે તો મળશે half V2 square minus half A2 square V2 square ના છેદમાં A1 square બરાબર GH. આમાંથી હાફ V2 square સામાન્ય, એક ઓછા A2 square V2 તો ગયા બાર, એટલે A2 square ના છેદમાં A1 square બરાબર GH મળે છે. આથી V2 square બરાબર GH, 1/2 અહીંયા ગુણાયેલા છે તો અહીંયા ઘડી બે થઈ જશે, ના છેદમાં એક ઓછા A2 square ના છેદમાં A1 square મળે છે. આથી આની નજીકની કિંમત 2GH જેટલી જ થશે, કારણ કે A2 સ્ક્વેરના છેદમાં A1 square ખૂબ જ નાના થશે. આથી V2 square બરાબર 2GH. આથી V2 બરાબર વર્ગમૂળમાં 2GH મળે છે. વેગ જે છે એ વર્ગમૂળમાં 2GH જેટલો મળે છે. પ્રવાહીની મુક્ત સપાટીથી h ઊંડાઈએ રહેલા હોલમાંથી બહાર આવતા પ્રવાહીનો વેગ તેટલી ઊંચાઈ પરથી મુક્ત પતન કરતા કણના અંતિમ વેગ જેટલો હોય છે, જેને ટોરિસેલીનો નિયમ કહે છે. આકૃતિમાં દર્શાવેલા એક પાત્રમાં h જેટલી ઊંચાઈ સુધી પાણી ભરેલ છે. પાણીની સપાટી h જેટલી ઊંચાઈએ પાત્રની દિવાલમાં એક હોલ પાડવામાં આવે છે, તો હોલમાંથી બહાર આવતી પાણીની ધાર જમીન પર દિવાલથી કેટલા સમક્ષિતિજ અંતરે પડતી હશે? h ના કયા મૂલ્ય માટે આ અંતર મહત્તમ થશે? આ મહત્તમ અંતર શોધો. પાણીની સપાટીથી ઊંડાઈ પર રહેલા હોલમાંથી બહાર આવતા પાણીનો સમક્ષિતિજ દિશામાં વેગ વી જે છે એ વર્ગમૂળમાં 2GH જેટલો હોય છે, જે આગળના ઉદાહરણમાં આપણે જોયું. બહાર આવતા પાણી પર માત્ર અધો દિશામાં જ, એટલે કે ગુરુત્વ પ્રવેગ લાગતો હોવાથી સમક્ષિતિજ દિશામાં તે વેગ અચળ રીતે અચળ વેગથી ગતિ કરે છે અને અધો દિશામાં અચળ પ્રવેગી ગતિ કરે છે. આથી ગતિના સમીકરણ પરથી અને કાપેલું અંતર ડી બરાબર V0 D વત્તા હાફ એટી સ્ક્વેર પરથી અને કાપેલું અંતર capital H minus small h બરાબર V0, પ્રારંભમાં એનો વેગ શૂન્ય છે એટલે આ પદ શૂન્ય મળશે. એક દૂતીયાંશ અધો દિશામાં ગતિ કરે છે એટલે કે જી ટી સ્ક્વેર, ગુરુત્વ પ્રવેગ. જ્યાં ટી જે છે એ હોલમાંથી બહાર નીકળતા પાણીએ જમીન પર પહોંચવા માટે લીધેલો સમય દર્શાવે છે. હવે અંતર બરાબર વેગ ગુણ્યા સમય. આથી વેગ વી અને સમય ટી, તો વી ગુણ્યા ટી થશે. પરિણામે વેગ વી જે છે એના બદલે હું એક્સ અને ટી મૂકી શકું. વેગ વી જે છે એ તો એક્સ બરાબર વી ગુણ્યા ટી થશે. હવે અહીંયા ટી ની કિંમત શોધીએ આ સમીકરણ પર, તો ટી સ્ક્વેર બરાબર બે capital H minus small h ના છેદમાં જી, તો ટી બરાબર વર્ગમૂળમાં બે capital H minus small h ના છેદમાં જી ની એક દૂતીયાંશ ઘાત થશે. તો એચ બરાબર વી એટલે વર્ગમૂળમાં 2GH અને ટી એટલે બે એચ માઇનસ સ્મોલ એચ ના છેદમાં જી ની એક દૂતીયાંશ ઘાત. વર્ગમૂળ જી જે છે તો કેન્સલ થઈ જશે. આથી વર્ગમૂળની અંદર four capital H into small h minus four h square ની એક દૂતીયાંશ ઘાત મળે છે. આમ અને હું એચ સ્ક્વેર ઓછા capital H minus two h નો વર્ગની એક દૂતીયાંશ ઘાતની રીતે લખી શકું, કારણ કે અહીંયા ફોર એચ છે, અહીંયા ફોર એચ સ્ક્વેર છે. તો આ જે પદ છે એની માટે અહીંયા જોઈએ તો કેપિટલ એચ નો વર્ગ વત્તા four h capital H small h minus four h square છે, તો અહીંયા હું માઇનસ એચ સ્ક્વેર મૂકું અને પ્લસ એચ સ્ક્વેર ઉમેરું, એટલે કે plus h square minus h square, તો એચ સ્ક્વેર ઓછા સામાન્ય તો એચ નો વર્ગ ઓછા four capital H small h વત્તા ફોર સ્મોલ એચ સ્ક્વેર થશે. એટલે એચ સ્ક્વેર ઓછા આ જે છે એ પૂર્ણ વર્ગ પદાવલી થઈ ગઈ, એટલે કે એચ ઓછા ટુ એચ નો આખાનો વર્ગ થઈ ગયો. એટલે આના બદલે જે હતું પહેલા એના બદલે મેં અહીંયા કેપિટલ એચ સ્ક્વેર માઇનસ સામાન્ય capital H minus two h આખાનો વર્ગનું વર્ગમૂળ મળે છે. સમીકરણ જે છે, આ ઉપરનું સમીકરણ એ દર્શાવે છે કે કેપિટલ એચ બરાબર 2h માટે એક્સ નું મૂલ્ય મહત્તમ મળે છે. આથી એક્સ નું મૂલ્ય મહત્તમ બનવા માટે, મહત્તમ ક્યારે મળશે? જ્યારે કેપિટલ એચ જે છે એ 2h જેટલા હશે ત્યારે. તો સ્મોલ એચ બરાબર કેપિટલ એચ બાય 2. હવે આજે કેપિટલ એચ બાય 2 જો મૂકવામાં આવે તો સ્મોલ એચ બરાબર એચ સ્ક્વેર ઓછા એચ માઇનસ 2 ગુણ્યા h by 2. H H cancel થશે. આથી મળતી એક્સની કિંમતની એક દૂતીયાંશ ઘાત, એચ નો વર્ગની એક દૂતીયાંશ ઘાત, એટલે કે એક્સ બરાબર એચ કેપિટલ એચ મળે છે. અહીંયા મહત્તમ બનવા માટે, એટલે કે આ જે સંખ્યા છે જ્યારે એ ન્યૂનતમ બને ત્યારે આ જે એચ છે એ મહત્તમ બને, અને એ ન્યૂનતમ ક્યારે બને? જ્યારે શૂન્ય થાય, એટલે કે એચ ઓછા 2h બરાબર શૂન્ય થાય ત્યારે, એટલે એચ બરાબર 2h. આથી સ્મોલ એચ બરાબર એચ કેપિટલ એચ ના છેદમાં 2 થશે અને એ કિંમત આપણે અહીંયા મૂકી અને એક્સ નું સાદુરૂપ આપતા આપણને એક્સ ની કિંમત કેપિટલ એચ જેટલી મળે છે.